ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી. આજે અમારા કાળુ ભુવાની કાળકા તરીકે પ્રખ્યાત એવા Kalubhuvaji Kadipur, જે ધોળકા તાલુકાનું કાદીપુર ધામ છે મા કાળકાનું, તેમના જે કરતા હતા, જેના એક દોરા માત્રથી લોકોના દુઃખ દૂર થાય છે, એવા કાળુ ભુવાજીના આજે શીતળા સાતમના દિવસે એમનો જન્મદિવસ હોય છે. તો એ જન્મદિવસ નિમિત્તે હું સ્વામી ધીરેન્દ્રપુરી દિગંબર સંત શ્રી ધીરેન્દ્રપુરી કચ્છ માંડવી કચ્છના કાઠડા ગામથી એમને આશીર્વાદન સાથે શુભાશીષ આપું છું, શુભેચ્છાઓ વ્યક્ત કરું છું કે એમને બેતાલીમાંથી તેતાલીમા વર્ષમાં એ પ્રવેશે તો નવું વર્ષ એમના જીવન માટે સુખ શાંતિ સમૃદ્ધિવાળું આવે અને પવિત્ર કાર્યો કરે તેવા આશીર્વાદ સાથે ઓમ નમો નારાયણ, જય શ્રી રામ, જય માતાજી, જય ભોલેનાથ.